વાસદ પાસે આવેલ નેશનલ હાઈવે ટોલ નાકાનો મહત્વપૂર્ણ નિર્ણય. વાસદની આસપાસના 20 કિલોમીટરના લોકો માટે માસિક પાસ આપવા લેવાયો નિર્ણય. નિર્ણયથી નિયમિત નોકરી માટે અપડાઉન કરતા વાહન ચાલકોને થશે ફાયદો. વાસદ ટોલ નાકાનો મહત્વપૂર્ણ નિર્ણય. વાસદની આસપાસના 20 કિલોમીટર સુધીના વાહન ચાલકો માટે માસિક પાસ આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણયથી નિયમિત અપડાઉન કરતા વાહન ચાલકોને ફાયદો થશે. ઓનલાઈન તેમજ મેન્યુઅલ પાસ થશે ઇસ્યુ. આ પાસનો લાભ માત્ર નોન કમર્શિયલ વાહનો માટે જ છે. Story report by Nandlal Bhanushali.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.